જય હિન્દ મિત્રો, હું Pankaj Joshi, Pankaj Joshi career institute Bhavnagar. મિત્રો, ટૂંક સમયમાં Pankaj Joshi career institute Bhavnagar દ્વારા constable ની તૈયારી કરવા માટે એક સ્પેશિયલ બેચ શરૂ થવા જઈ રહી છે. મિત્રો, તમે બધા જ જાણો છો કે તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા constable ની ભરતીના નવા નિયમો જાહેર કરવામાં આવેલા છે. આ નવા નિયમો અંતર્ગત તમે જુઓ તો તમને ખ્યાલ આવશે કે constable ની પરીક્ષામાં સફળ થવા માટે તમારે બે સ્ટેજમાંથી પસાર થવાનું છે. પહેલું સ્ટેજ છે એ તમારી ફિઝિકલ ટેસ્ટનું છે, જે માત્ર ક્વોલિફાઈંગ છે, જેના ગુણ આ વખતે ગણાવવાના નથી. લાસ્ટ ભરતીમાં ફિઝિકલ ટેસ્ટના માર્ક પણ ગણવામાં આવતા, એમાં 25 માર્ક આપવામાં આવતા વધારેમાં વધારે અને ઓછામાં ઓછા 10 માર્ક આપવામાં આવતા. પણ આ વખતે તમારે પ્રથમ સ્ટેજે ફિઝિકલ ટેસ્ટ આપવાની છે, જે માત્ર ક્વોલિફાઈંગ છે, જેના ગુણ અથવા તો જેના માર્ક કંઈ ગણાવવાના નથી. અને બીજા સ્ટેજે મિત્રો તમારે constable ની લેખિત પરીક્ષા આપવાની છે અને આ constable ની લેખિત પરીક્ષા છે એ 200 માર્કની રહેનાર છે. 200 માર્કનું એક પેપર હશે. આ પેપર માટે ટોટલ તમને 3 કલાકનો સમય આપવામાં આવનાર છે. પણ જો તમે આ પરીક્ષા પદ્ધતિને કે આ સિલેબસને કે પરીક્ષાની પેટર્નને વ્યવસ્થિત રીતે જોઈ હશે તો તમને આઈડિયા હશે કે આ 200 માર્કનું પેપર બે પાર્ટમાં રહેવાનું છે. શરૂઆતનો જે પાર્ટ છે એ પાર્ટ એ છે, જેમાં મેથ રિઝનિંગ છે 60 માર્કનું અને 20 માર્કનું ગુજરાતી કોમ્પ્રિહેન્શન છે, અને પાર્ટ બી છે એ 120 માર્કનો છે. આમ પેપર એક હશે પણ એક પહેલું પેપર, મતલબ એક પેપર છે પણ બે પાર્ટમાં વહેંચાયેલું રહેશે, જેમાં પાર્ટ એ અને પાર્ટ બી. એક પાર્ટ છે એ 80 માર્કનો છે, બીજો પાર્ટ છે 120 માર્કનો છે. આમ ટોટલ બંને પાર્ટ થઈને ટોટલ 200 માર્કનું 3 કલાકનું એક પેપર રહેશે. અને બીજું ખાસ નોંધવા જેવું એ છે કે આ પરીક્ષા પદ્ધતિમાં કટ ઓફ સેક્શનની જોગવાઈ છે. કટ ઓફ સેક્શન એટલે શું? તો કે તમારે પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં ઓછામાં ઓછા 40% માર્ક એટલે કે 40% ગુણ લાવવા ફરજિયાત છે પરીક્ષા પાસ કરવા માટે. એટલે પહેલાં જે 80 માર્ક છે એમાંથી પણ 40% માર્ક લાવવાના છે અને 120 માર્ક છે એમાંથી પણ કમસે કમ 40% માર્ક લાવવાના છે. તો જ્યારે તમે પાર્ટ એ 80 માર્ક છે એમાંથી 40% લાવશો કમસે કમ, અને જ્યારે પાર્ટ બી છે 120 માર્કનો એમાંથી પણ કમસે કમ 40% માર્ક લાવશો, ત્યારે તમે જો બંને પાર્ટની અંદર કમસે કમ 40% માર્ક સેપરેટલી તમે લાવેલા હશો તો તમે આ પરીક્ષામાં પાસ થઈ શકશો. આને કહેવાય કટ ઓફ સેક્શન. તો આ વખતે આ પરીક્ષા પદ્ધતિમાં કટ ઓફ સેક્શન દાખલ કરવામાં આવેલું છે. પરંતુ આ બાબતે મિત્રો તમારે ચિંતા કરવાની કાંઈ જરૂર નથી, કારણ કે જે કાંઈ નવો અભ્યાસક્રમ છે કે જે કાંઈ નવી પરીક્ષા પદ્ધતિ છે, આ નવા અભ્યાસક્રમને અને નવી પરીક્ષા પદ્ધતિને અનુરૂપ સંપૂર્ણ તૈયારી કરવા માટે Pankaj Joshi career institute Bhavnagar દ્વારા constable ની તૈયારી કરવા માટે એક સ્પેશિયલ બેચ શરૂ થવા જઈ રહી છે.
અને એક બેચ ઓલરેડી આના માટે શરૂ થઈ ગયેલી છે. એટલે જો તમે constable ની તૈયારી કરતા હો અથવા constable ની તૈયારી કરવા માગતા હો તો અહીંયા તમારી પાસે ટાઈમના બે ઓપ્શન છે. પહેલો ઓપ્શન છે સમય સવારનો છે, જ્યાં સવારે 8:15થી 10:15નો ટાઈમ છે. તમે આ બેચ પણ જોઈન કરી શકો છો, જે સાવ New Batch છે અને જે બેચ શરૂ થવાની તારીખ છે 28મી માર્ચ 2024 ને ગુરુવાર. મિત્રો, ખાસ નોંધો, constable ની તૈયારી કરવા માટેની એક સ્પેશિયલ બેચ તારીખ 28 માર્ચ 2024 ને ગુરુવારના રોજ શરૂ થવા જઈ રહી છે. આ બેચનો સમય છે સવારે 8:15થી 10:15નો. તમારી પાસે ટાઈમનો એક બીજો પણ ઓપ્શન અવેલેબલ છે અને એ છે સાંજે 6થી 8નો. મિત્રો, જો તમને સવારનો ટાઈમ અનુકૂળ હોય તો તમે સવારની બેચમાં જોઈન થઈ શકો છો અને માની લો કે તમને સવારનો ટાઈમ અનુકૂળ નથી, તમને સાંજનો ટાઈમ અનુકૂળ છે, તો તમે સાંજના ટાઈમે પણ આપણી બેચમાં પ્રવેશ મેળવી શકો છો. સાંજની જે બેચ છે એનો સમય છે સાંજે 6થી 8નો અને આ બેચ ઓલરેડી શરૂ થઈ ગયેલ છે. થોડા સમય પહેલા શરૂ થયેલી આ બેચ છે. તો જો તમને સવારનો સમય અનુકૂળ હોય તો 8:15થી 10:15ની બેચમાં જોઈન થઈ શકો છો, જે 28 તારીખથી શરૂ થનાર છે. અને જો તમને સાંજનો સમય અનુકૂળ હોય તો તમે સાંજે 6થી 8ની બેચમાં જોઈન થઈ શકો છો. બંને બેચમાં જોઈન થવા માટે એડમિશન શરૂ છે મિત્રો. અને આ બેચમાં તમને નવા અભ્યાસક્રમને અનુરૂપ સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવનાર છે. બીજું કે મિત્રો, તમે સવારની બેચમાં જોઈન થવા માંગતા હો તોય ઠીક છે, તમે સાંજની બેચમાં જોઈન થવા માંગતા હો તો પણ ઠીક છે. આના માટે તમારે રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે અને આ રજિસ્ટ્રેશન માટે અહીંયા અમારો એક મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, જે છે 9714310310. મિત્રો, ખાસ નોંધો, Pankaj Joshi કરિયર ઇન્સ્ટિટ્યૂટ Bhavnagar નો ઇન્ક્વાયરી માટેનો મોબાઈલ નંબર અહીંયા આપવામાં આવેલો છે, જે છે 9714310310. તો જો તમે આ બેમાંથી કોઈ પણ બેચમાં જોડાવા માંગતા હો તો અત્યારે જ તમે સંપર્ક કરો અને રજિસ્ટ્રેશન કરાવો. મોબાઈલ નંબર છે 9714310310. બીજું કે મિત્રો, કોઈ પણ પરીક્ષા પાસ કરવા માટે જ્યારે તમે કોઈ કોચિંગમાં જોડાતા હો ત્યારે તમારે ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ જે તે કોચિંગનું મેનેજમેન્ટ પ્લસ જે તે કોચિંગની ટીમ. તો તમે બધા જ જાણો છો કે Pankaj Joshi career institute Bhavnagar પાસે નિષ્ણાત અને અનુભવી માર્ગદર્શકોની એક ટીમ છે, જે ટીમની અંદર બંધારણની વાત હોય તો હું પોતે એટલે કે પંકજભાઈ જોશી પોતે લેશે, મેથ રિઝનિંગની વાત હોય તો ભોજાણી સર લેવાના છે, ગુજરાતી વાત હોય તો બિપિન ત્રિવેદી સર લેવાના છે, એમ ભૂગોળની વાત હોય તો અશ્વિનભાઈ બારિયા સર લેવાના છે, ત્યારબાદ સાયન્સ જનરલ સાયન્સની વાત હોય તો મેવાડા સર લેવાના છે, જીકે અથવા તો સાંસ્કૃતિક વારસાની વાત હોય તો એ ઉમેશ ધામેલિયા સર લેવાના છે, ટેકનોલોજીને લગતું જે કાંઈ કમ્પ્યુટર બેઝ છે એ પણ આપણે ધામેલિયા સર લેવાના છે. આમ Pankaj Joshi career institute Bhavnagar પાસે દરેકે દરેક વિષયની નિષ્ણાત ફેકલ્ટી છે. એમાં તમે ઇતિહાસની વાત કરો તો ગુજરાતનો ઇતિહાસ રામભાઈ રાઠોડ દ્વારા કરાવવામાં આવનાર છે, ભારતનો ઇતિહાસ જેબી ભટ્ટ સર દ્વારા કરાવવામાં આવનાર છે. આમ તમને PJCIની અંદર કામ કરતી ટીમના મેજોરિટી ફેકલ્ટીના નામ હું અહીંયા તમારી સમક્ષ બોલી ગયો છું, જેથી કરીને તમને એ ખ્યાલ આવે કે આ ઇન્સ્ટિટ્યૂટમાં જોડાતા પહેલાં આ ઇન્સ્ટિટ્યૂટમાં કામ કરનારી ટીમ કેવી છે, આ ઇન્સ્ટિટ્યૂટમાં મેથ રિઝનિંગ કોણ કરાવશે તો કે ભોજાણી સર કરાવશે, બંધારણ કોણ કરાવશે તો કે ભાઈ પંકજ સર કરાવશે. આ બાબતનો તમને આઈડિયા આવે એના માટે આ વિડીયોના માધ્યમથી મેં તમને અમારી ફેકલ્ટી કે અમારી જે ટીમ છે એમના નામ તમારી સમક્ષ રજૂ કરવાનો પ્રયાસ કર્યો છે મિત્રો. તો ખાસ નોંધો મિત્રો કે 28 તારીખ 28 માર્ચ 2024 ગુરુવારે સવારે 8:15થી 10:15માં જે બેચ શરૂ થવા જઈ રહી છે એ ઓફલાઈન બેચ છે અને આ બેચનો સમયગાળો 8એક મહિનાનો કમસે કમ રહેશે મિત્રો. અને આ બેચની અંદર તમને અમે નવા અભ્યાસક્રમને અનુરૂપ સંપૂર્ણ તૈયારી કરાવવાના છે. બીજું, વિશેષ માહિતી જો તમે મેળવવા માંગતા હો, ખાસ કરીને constable માં ફિઝિકલ કયા પ્રકારનું રહેશે, કેટલા સમયમાં કેટલી દોડ કરવાની રહેશે, ભાઈઓએ કેટલા સમયમાં કેટલી દોડ કરવી, બહેનોએ કેટલા સમયમાં કેટલી દોડ કરવી, હાઇટનો ક્રાઇટેરિયા કેવો છે, વેઇટનો ક્રાઇટેરિયા હતો એ આ વખતે હટાવી દેવામાં આવેલો છે, પછી મેલ કેન્ડિડેટમાં ચેસ્ટનો ક્રાઇટેરિયા કેટલો રહેશે, ત્યારબાદ લેખિત પરીક્ષા છે તો 200 માર્કમાં જે પાર્ટ એ છે એમાં કયા કયા વિષય રહેશે, કેટલું વેઇટેજ રહેશે, પાર્ટ બીમાં કયા કયા વિષય રહેશે, કેટલું વેઇટેજ રહેશે અને એની તૈયારી કેવી રીતે કરવી, આવા બધા સવાલો સ્વાભાવિકપણે એક વિદ્યાર્થી તરીકે મિત્રો તમારા મનમાં હશે, પણ આવા દરેક સવાલના જવાબ હું પોતે તમને આપીશ પહેલા લેક્ચરની અંદર, જેની તારીખ છે 28 માર્ચ 2024 ગુરુવાર. પહેલા લેક્ચરની અંદર સંપૂર્ણ અભ્યાસક્રમ સમજાવવામાં આવશે, સંપૂર્ણપણે ફિઝિકલ ટેસ્ટ અને ફિઝિકલ જે સ્ટાન્ડર્ડ્સ છે એ પણ તમને સમજાવવામાં આવનાર છે. તો મિત્રો, constable ની તૈયારી કરવા માટે જો માહિતી મેળવવા માંગતા હો કે વધારે વિગત જાણવા માંગતા હો તો એના માટે આપણે મળીશું આ ઓફલાઈન બેચમાં 28 માર્ચ 2024 ગુરુવારના રોજ. ત્યાં સુધી મિત્રો મારી વિનંતી છે કે આ વિડીયોને તમે વધારેમાં વધારે મિત્રો સુધી શેર કરો, આ વિડીયોની લિંકને તમે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો, શેર કરો, જેથી કરીને વધારેમાં વધારે વિદ્યાર્થીઓ આ માહિતી મેળવી શકે અને આ માહિતી મેળવ્યા બાદ વધારેમાં વધારે વિદ્યાર્થીઓ ગુજરાતની શ્રેષ્ઠ ઇન્સ્ટિટ્યૂટમાં પ્રવેશ મેળવી અને પોતાની સફળતા નિશ્ચિત કરી શકે. તેના માટે મારી વિનંતી છે મિત્રો, આ વિડીયો અથવા આ વિડીયોની લિંકને તમે વધારેમાં વધારે વિદ્યાર્થી સુધી પહોંચાડો, વધારેમાં વધારે શેર કરો. મળીએ છીએ મિત્રો 28 માર્ચ 2024 ગુરુવાર સવારે 8:15થી 10:15માં. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, વંદે માતરમ.